નમસ્તે વાલા ભક્તજનો. ગયા રવિવારે પ્રભુ પ્રકાશના પર્વની ઉજવણી સાથે નાતાલ ઋતુની પૂર્ણાહુતિ થઈ. આજથી સામાન્ય કાળ શરૂ થાય છે, જેના આજના પ્રથમ રવિવારે આપણે પ્રભુ ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ ઉજવીએ છીએ. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ ઈશ્વરના સેવકનું શબ્દચિત્ર રજૂ કરે છે. આ ઈશ્વરનો સેવક એટલે પ્રભુ ઈસુ, જેઓ ઈશ્વરના પ્રીતિપાત્ર હતા અને સદા આજ્ઞાધીન રહીને જગતની મુક્તિનું કાર્ય તેમણે સંપન્ન કર્યું. આજના શુભ સંદેશમાં આજના પર્વને અનુરૂપ ઈસુના સ્નાન સંસ્કારના પ્રસંગનું વર્ણન છે. ઈસુ માનવદેહમાં પણ મૂળ પાપ કે બીજા કોઈ પણ પાપથી મુક્ત હતા. અન્યો માટે સ્નાન સંસ્કાર એટલે પાપ માટે પસ્તાવો કરીને પાપમાંથી મુક્તિ મેળવવી, પણ ઈસુ માટે સ્નાન સંસ્કાર લેવો એટલે પોતે માનવ જાતિની મુક્તિ માટે જગતના પાપ પોતાના શિરે લઈ લેવાનું પ્રતીક હતું. ઈસુને તો તેમના ગર્ભાધાનથી જ માનવદેહમાં પવિત્ર આત્મા પ્રાપ્ત હતો, પણ જગતને તેઓ ઈશ્વરના અભિષિક્ત છે તેની જાણ થાય એ માટે સ્નાન સંસ્કાર પછી ઈસુ પ્રાર્થનામાં મગ્ન થઈ જાય છે. તેમના મુક્તિના કાર્ય માટે પોતે તૈયાર છે એનો આ સંકેત છે અને ઈશ્વર પિતા તેના જવાબમાં આકાશવાણી મારફતે જગતને તેમનો પરિચય કરાવે છે. આ પણ પ્રભુ પ્રકાશની ઘટના હતી. જગતની મુક્તિનું કાર્ય જેના હાથે સંપન્ન થવાનું છે એ ઈશ્વરે પોતાના વચન મુજબ મોકલી આપેલ પોતાના એકમાત્ર પુત્ર વિશેની ઘોષણા હતી. સ્નાન સંસ્કાર દ્વારા આપણે પણ પવિત્ર આત્માથી અભિષિક્ત થઈને ઈશ્વરના સંતાન બન્યા છીએ. ઈશ્વરના સંતાન બન્યા છીએ એટલે આપણે ઈસુના પગલે ચાલીને ઈશ્વરના સેવક તરીકે આપણા જીવન થકી ઈશ્વરનો મહિમા થાય એ રીતે એમની સેવામાં જોડાવાનું છે. આ ભગીરથ કાર્ય માનવી એકલા માટે શક્ય નથી અને તેથી આપણી સહાય માટે ઈસુએ મોકલી આપેલ પવિત્ર આત્મા એક બેલી તરીકે હંમેશા આપણી સાથે છે. જેમ એક હીરો રત્ન બને છે એ પહેલા એનું કોઈ મૂલ્ય હોતું નથી, પણ જ્યારે કોઈ રત્નકારની દોરવણી હેઠળ એનું શુદ્ધિકરણ થઈને તેને યોગ્ય રંગરૂપ અને ઘાટ મળે પછી એ મૂલ્યવાન બની અમૂલ્ય બની જાય છે. તેમ પવિત્ર આત્મા આપણી કાયા પલટ માટે રત્નકારનું કામ કરે છે. જરૂર છે કે આ રૂપાંતર માટે આપણે પણ શુદ્ધિકરણની પ્રક્રિયામાં છોલાવવું કે ટીપાવવું પડે, પણ ઈશ્વરના આ કામમાં સહયોગ કરીએ તો આપણે પણ હીરાની જેમ ઈશ્વરનું મૂલ્યવાન રત્નરૂપી સાધન બનીને ઈશ્વરનો મહિમા થાય એવા કાર્યો કરીને આપણો ફાળો નોંધાવી શકીએ.
સ્નાન સંસ્કાર દ્વારા આપણે પરમપિતાના સંતાનો બનીએ છીએ અને પાપ તથા એના પરિણામે થતા મૃત્યુના અંધકારથી મુક્ત થઈએ છીએ. બળ સંસ્કાર મેળવતી વખતે હવે આપણે બાળક નહીં પણ પુખ્ત વય નજીક પહોંચી ગયા હોઈએ છીએ અને હવે આપણે ઈશ્વર આપણો જે હેતુ માટે ઉપયોગ કરવા માંગતો હોય તેને યોગ્ય પ્રતિસાદ આપવા સક્ષમ છીએ. આપણે સાઉલમાંથી સંત પાઉલ બનેલા ઈસુના સવાયા પ્રેષિતની જેમ આપણું પ્રેષિતપણું ઉજાળી શકીએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માગીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.